નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, ગુજરાત સરકાર દ્વારા માહે જૂન 2025, પેડ ઇન જુલાઈ 2025 માટેના પગાર ડેટા રજૂ કરવા બાબત મહત્વનું પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે, જેમાં જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી દ્વારા ગ્રાન્ટેડ પ્રાથમિક, માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક અને પ્રાયોગિક શાળા, સંસ્કૃત પાઠશાળાઓ માટે માહે જૂન 2025, પેડ ઇન જુલાઈ 2025 માટેનો પગાર ડેટા વિગતો રજૂ કરવા બાબત ઉપરોક્ત વિષય પરત્વે જણાવવામાં આવી રહ્યું છે કે અત્રેની કચેરીના તાબા હેઠળની ગ્રાન્ટેડ પ્રાથમિક, માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક, પ્રાયોગિક શાળા, સંસ્કૃત પાઠશાળાઓના કર્મચારીઓના માહે જૂન 2025, પેડ ઇન જુલાઈ 2025ના પગાર ડેટા નીચે મુજબ સમય, તારીખ અને સ્થળે સ્વીકારવામાં આવશે. તે મુજબ સમય મર્યાદામાં પગારના ડેટા બિનચૂક રજૂ કરવા જણાવવામાં આવ્યું છે. તો તારીખ 5/6/2025, શાળા નંબર 1થી 112 તથા 249થી 50, 51, 54, 56 અને 258 અને 301. સ્થળ છે TNTV સાર્વજનિક હાઈસ્કૂલ, નાનપુરા, સુરત. સમય સવારે 11થી 4 સુધી. અને 1/6/2025ના રોજ શાળા નંબર 113થી 229 તથા 252, 257, 261 અને 273, JM Patel high school, Bardoli, Surat. સવારે 11થી 4 સુધી રહેશે. તો પગાર ડેટા રજૂ કરતી વખતે નીચે મુજબની સૂચનાઓનું પાલન કરવાનું રહેશે, જેમાં સીપીએફ નંબર મળેલ હોય તેવા કર્મચારીએ અત્રેની શાખામાં સીપીએફ નંબર વેરીફાઈ કરાવ્યા બાદ જ ડેટા રજૂ કરવાના રહેશે. નિવૃત્ત થતા કર્મચારીઓની જીપીએફ અને સીપીએફની કપાત તેમના જન્મના માસથી 3 માસ અગાઉ કપાત ફરજિયાત બંધ કરવાની રહેશે. જો સમયમર્યાદા જીપીએફ, સીપીએફ કપાત બંધ કરવામાં આવશે નહીં તો વ્યાજ સંબંધિત કોઈ પણ પ્રશ્ન ઉપસ્થિત થશે તેની સંપૂર્ણ જવાબદારી આચાર્યશ્રીની રહેશે, જેની ખાસ નોંધ લેવા વિનંતી છે. જીપીએફ કપાત બંધ કરવા માટે RT 03 અને સીપીએફ કપાત બંધ કરવા માટે RT 01 રજૂ કરવાનું રહેશે. શાળા દ્વારા રજૂ કરવામાં આવતા પગાર ડેટાના દરેક પત્રકો પર શાળા કોમ્પ્યુટર કોડના સિક્કા તેમજ આચાર્યશ્રીના સહી સિક્કા અવશ્ય કરવાના રહેશે. શાળા દ્વારા રજૂ કરવામાં આવતા પગાર ડેટાના પત્રકોના employee number, budget code, data type, company code વગેરે ચોકસાઈપૂર્વક અને ક્ષતિરહિત ભરવાના રહેશે. તેમજ એક કરતાં વધુ કર્મચારી હોય તો ચડતા ક્રમમાં કર્મચારીની વિગતો આપવાની રહેશે, જેની નોંધ લેવા વિનંતી છે. તેમજ નોંધ આપવામાં આવી છે, કર્મચારીનો એમ્પ્લોય નંબર લખ્યા બાદ ચકાસણી કરી ડેટા રજૂ કરવાના રહેશે, અન્યથા ડેટા બાબતે જે પણ પ્રશ્ન ઉપસ્થિત થશે તેની જવાબદારી આચાર્યશ્રીની રહેશે. ધન્યવાદ.